Ahmedabad માં અમાસ સોસાયટી અને સન બિલ્ડકોનની મિટિંગમાં રહીશોને જે પ્રસ્તાવ અને ટાઉન પ્લાનિંગ મૂક્યું તે આગળની મિટિંગ હાઉસિંગ બોર્ડના સાહેબની હાજરીની જે માંગણી હતી તે કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં રહીશો મિટિંગમાં હાજર રહ્યા હતા અને હાઉસિંગ બોર્ડની જે મિટિંગ મળી હતી તેમાં મોટી સંખ્યામાં ત્યાંના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અમારી સોસાયટીમાં પ્રોબ્લેમ છે. આ રીડેવલપમેન્ટ માટે આવ્યા છે ને બિલ્ડર, એ એમને મંજૂર નથી, કારણ કે એ અમારી માગણીઓ પૂરી કરતા નથી. પછી જે પબ્લિકને જાણવામાં જેવું હોય એ જણાવ્યું નથી. જણાવવું તો પડે ને બધાને, બધાની ફરજમાં આવે છે અને બધાનો જે છે એ વિશ્વાસ તો લેવો પડે ને. આ તો એકલા સેક્રેટરીને એકલા પ્રમુખ જઈ જઈને સહીઓ કરી આવ્યા, આનો કોઈ કમિટી જ નથી, કોઈ સેક્રેટરી નથી, કોઈ પ્રમુખ જ નથી.
કોઈ કમિટી જ નથી ને, કોઈ કમિટી જ નથી, કોઈ સેક્રેટરી નથી, કોઈ પ્રમુખ નથી.
આ બાબતે તમને નોટિસ આપવામાં આવી હતી ખરી?
ના, કોઈ નોટિસ નથી આપી.
ના, કોઈ નોટિસ નહીં અપાઈ, કોઈ નોટિસ નહીં આપી.
એક પણ નોટિસ નથી આપવામાં આવી?
ના, નોટિસ આપી જ નથી.
આની વાત તમને ક્યારે જણાવવામાં આવી?
આ તો આ 2 મહિના, 2 મહિનાથી, હા, ત્યાં સુધી અમને ખબર જ નથી.
3-4 મિટિંગો પૂરી થઈને પછી કીધું કે ત્યાં સુધી અમને કોઈને ખબર નથી.
પ્રશ્નો તો અમારા એવા છે કે અમે પરિશ્રમનગર વિભાગના બધા રહેવાસી છીએ અને ગુજરાત હાઉસિંગ બોર્ડની જે રીડેવલપમેન્ટ પોલિસી છે એ અંતર્ગત ગુજરાત હાઉસિંગ બોર્ડે સન બિલ્ડકોનને ટેન્ડર આપીને અમારે ત્યાં મોકલ્યા હતા અને સન બિલ્ડકોનના કર્મચારીઓએ અમારે ત્યાં લોકોને એવા મિસગાઈડ કર્યા કે ભાઈ, તમારા દસ્તાવેજ બનાવીએ અમે હાઉસિંગ બોર્ડના, પછી તમારા જે પૈસા બાકી છે એ અમે ભરીએ, બરાબર ને? એવું કરીને એ લોકોના કાગળિયા લીધા મકાનના, પાછા એ લોકોએ મકાનના કાગળિયા ઉપર સાઇન કરાવી અને પછી નીચે એમના કાગળિયા રાખીને એમઓયુ ઉપર સાઇન કરાવી, એમનો પ્લાન મંજૂર છે એવા કાગળિયા ઉપર સાઇન કરાવી. એટલે ટોટલી સનબિલ્ડના કર્મચારીઓએ પરિશ્રમનગર વિભાગ 1ના જે લોકો કાયદાના જાણકાર નહીં, એમને એમના જોડે ફ્રોડ કર્યું છે, એમના જોડે ચીટિંગ કરી છે, બરાબર? એટલે અમે અત્યારે આ હાઉસિંગ બોર્ડમાં મિટિંગ માંગી હતી, બરાબર ને? સમીપ શાહ જે એમના સનબિલ્ડકોનના માલિક છે એ અમને ટાઈમ આપતા નથી કે અમારા બોલાવા ઉપર આવતા નથી. આ તો અમે પોલીસમાં કમ્પ્લેન કરી અથવા સાહેબને ત્યાં રજૂઆત કરી છે ત્યારે જઈને અમને મળવા આવ્યા છીએ, બરાબર? એટલે અમને એવું છે કે અત્યારે આ અમારા જોડે જે થયું છે એ આગળના સન બિલ્ડકોનના ટેન્ડર જે જે સોસાયટીને આપ્યા છે એ લોકો જાગૃત થાય.